નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12માં અરજી લેખન પૂછાય છે તેની ચર્ચા કરવાના છે. અરજી લેખનનો વિષય જે છે પીવાના પાણીની અછત એટલે કે તંગી દૂર કરવા બાબત. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે શરૂઆતથી અંત સુધી જોજો એટલે આપને ખ્યાલ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે લખવાની શરૂઆત કરો ત્યારે સૌપ્રથમ તમારે પૂરું નામ લખવાનું છે, ત્યાં અલ્પવિરામ, સોસાયટીના નામ પછી અલ્પવિરામ, આજુબાજુના સ્થળનો ઉલ્લેખ કર્યા પછી અલ્પવિરામ અને જ્યાં તમારું ગામનું નામ આવે ત્યાં તમારે પૂર્ણવિરામ મૂકવાનું છે. તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો. હવે આપણે અરજીની ચર્ચા કરીએ. પરમાર ગિરીશ દાઉદભાઈ અલ્પવિરામ, અંબિકા સોસાયટી અલ્પવિરામ, ગાયત્રી મંદિર પાછળ અલ્પવિરામ, સેન્ટ ઝેવિયર્સ રોડ અલ્પવિરામ, ચાવડાપુરા ત્યાં પૂર્ણવિરામ, તાલુકો જિલ્લો આણંદ અને તારીખ 11/2/2024. પછી હાંસિયાની અડીને તમારે લખવાનું છે પ્રતિ અને નીચે તમારે લખવાનું છે કમિશનર શ્રી. પ્રતિ લખ્યા બાદ તમારે અલ્પવિરામ મૂકવાનું છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો અલ્પવિરામ મૂકેલું છે. કમિશનર શ્રી લખ્યા બાદ પણ તમારે અલ્પવિરામ મૂકવાનું છે. સરકારી ભવન ત્યાં અલ્પવિરામ, સ્ટેશન રોડ ત્યાં અલ્પવિરામ અને આણંદ જ્યાં તમે સ્થળનું નામ લખો છો ત્યાં તમારે આણંદ લખવાનું છે. હવે તમે લખી શકો નીચેની લીટીમાં વિષય પીવાના પાણીની અછત એટલે કે તંગી દૂર કરવા બાબત અને નીચે હાસ્યને અડીને લખો આદરણીય શ્રી અલ્પવિરામ, એની નીચેની લીટીમાં લખવાનું છે નમસ્કાર, ત્યાં પૂર્ણવિરામ અને એની નીચેની લીટીમાં તમારી પેરેગ્રાફ લખવાની શરૂઆત કરવાની છે. આ રીતે અરજી લખાય. જય ભારત સાથે જણાવવાનું કે તાજેતરમાં જ આપશ્રીએ આણંદ જિલ્લાના અછતગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ તેના અનુસંધાનમાં અંગત રસ બતાવ્યો છે, જેનાથી પ્રભાવિત થઈને આશાવાદી બનીને આ અરજી આપને લખવાની હિંમત કરવા પ્રેરાયો છું. પૂર્ણવિરામ. બીજો પેરેગ્રાફ. આશરે 10,000 માણસોની વસ્તી ધરાવતું અમારું ચાવડાપુરા ગામ આ વર્ષે પીવાના પાણીની અછતને કારણે ગંભીર કટોકટીમાં મુકાઈ ગયું છે. ગામની આજુબાજુમાં 10-15 કિલોમીટરની અંતરમાં જે નદીઓ આવે છે તેમાં પણ પાણી નથી અને ગામના લોકોને પીવાનું પાણી પૂરું પાડતા 2-3 કૂવા ગામમાં હતા તેના તળિયા ખાલીખમ છે. ગામના ઢોરોને પાણી પીવા સારું ભાગોળે એક નાનકડી તલાવડી હતી, તેમાં પણ અત્યારે રેતી ઉડે છે. આ વર્ષે આ વિસ્તારમાં વરસાદ અત્યંત ઓછો થયો હોવાને કારણે ગામના જળાશયોની આવી કરુણ હાલત થઈ છે. અમારા ગામમાં ખેડૂતોની આર્થિક સ્થિતિ એટલી સદ્ધર નથી કે પોતાના ખેતરમાં બોર કરાવી સિંચાઈ દ્વારા ખેતી કરી શકે. વળી ગામની માલિકીનો એવો કોઈ કૂવો નથી કે જે આ ગામના માણસો અને ઢોરને પીવાનું પાણી આપી શકે. પરિણામે લોકો ગાડા કે ટ્રેક્ટર લઈને આજુબાજુના વિસ્તારમાં રખડે છે અને જ્યાંથી જેવું મળે તેવું પાણી પીપોમાં ભરી લાવીને દરેકને માંડ માંડ એક એક ડોલ જેટલું પાણી આપે છે.
હજી તો ઉનાળાના કાળઝાળ જેવા ચાર ચાર મહિના કાઢવાના છે. ખેતી નિષ્ફળ જતાં ગામ લોકો બેકાર અને બેહાલ બની ગયા છે. એમાં વળી પીવાનું પાણી મળતું નથી એટલે આખું ગામ ખાલી થઈ જાય તેવા સંજોગો ઊભા થયા છે. અમે અત્યારે લાગતા વળગતાઓને અનેકવાર રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી, એટલે હવે કેવળ આપ જ અમને ઉગારી શકો એમ છો. પૂર્ણવિરામ. નીચે લીટીમાં લખવાનું છે સહકારની અપેક્ષા સહ અલ્પવિરામ. નીચે લખવાનું છે લિખિતન સરપંચ ચાવડાપુરા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે અરજી લેખન કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો રાજુ મેકવાનની યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, પ્રશ્નના જવાબ, ગદ્યાર્થ ગ્રહણ, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, અહેવાલ લેખન, અર્થ વિસ્તાર, શાળાના કાર્યક્રમને લગતા વિડીયો, નાટકો, ગરબા, એટલું જ નહીં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, તેમાં કયા કયા પ્રકારની પંક્તિ બોલી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પ્લેલિસ્ટમાં જઈને તમારે જોવાનું છે. મેં દરેકના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂકેલા છે. ધોરણ 10 અને 12ના પેપર સોલ્યુશન પણ મેં મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.